નવસારી SOGએ સુરત તેમજ મહારાષ્ટ્રમાં થયેલ મોબાઈલ ચોરીના 15 મોબાઈલ સાથે એક આરોપીને ઝડપી 1.70 હજારથી વધુનો મુદ્દામાલ કર્યો કબજે. નવસારી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ચોરીના બનાવો બનતા હોય, મોબાઈલ ફોન ચોરી કરતી ટોળકી સક્રિય હોય, જેથી નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે ટોળકીને ઝડપી પાડવા સૂચના આપેલ, જે અંગે અસરકારક કામગીરી કરવા SOG police inspector વિજય જાડેજાએ સૂચના આપેલ, જે અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર DM રાઠોડને બાતમી હકીકત આધારે તપાસ હાથ ધરી આરોપી છેલ્લા કેટલાક સમયથી સુરત રહેતો આરોપી મુન્નો નવસારી જિલ્લામાં પણ અલગ અલગ જગ્યાએ મોબાઈલ ફોન ચોરી સુરત ખાતે વેચાણ કરે છે, જેવી હકીકત આધારે અલગ અલગ ટીમો બનાવી આરોપીને નવસારી સિસોદરા ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી ઝડપી પાડ્યો અને જુદી જુદી કંપનીઓના મોબાઈલ 15 ફોન કિંમત રૂપિયા 1.70 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. TV18 news network સાથે રિપોર્ટર અસિત ભાણા, નવસારી.